નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના એટલે કે G Card. તો મિત્રો, એ બી એ પીએમજેવાયમાં જ યોજના દસ lakh cashless health benefit package, Akhil Bharatiya પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, કુટુંબમાં કોનો કોનો સમાવેશ થાય છે, પ્રમાણપત્ર કેવી રીતે કાઢવાનું રહેશે, પેન્શન ધારકોને કયા બે બે રીત છે પ્રમાણપત્ર કાઢી શકાય, સરકારી કર્મચારી કઈ રીતે કાઢી શકાય, એ સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં કરવાના છે. મિત્રો, ચર્ચા કરતાં પહેલાં આપણી જે વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવી છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અંદર કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બે લાખ બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, લાભ કોણ લઈ શકે છે? તો ગુજરાત રાજ્યમાં ફરજ બજાવતા તમામ સરકારી કર્મચારીઓ તથા અધિકારીઓ તથા આ તમામ આશ્રિત કુટુંબોના સભ્યો આ યોજનાનો લાભ એટલે કે કેશલેસ તબીબી સારવારનો લાભ મળવા પાત્ર રહેશે. આ મિત્રો પ્રશ્ન એક હતો, આ લાભ કોણ કોણ લઈ શકે છે? તેમને કહ્યું તેમ ગુજરાત રાજ્યના તમામ ફરજ બજાવતા સરકારી કર્મચારીઓ, અધિકારીઓ, તમામ આશ્રિત કુટુંબ સભ્યોને યોજના અને કેશલેસ તબીબી સારવારની લાભ લઈ શકે છે. બીજો મહત્વનો મુદ્દો છે કે યોજના માટે કુટુંબની વ્યાખ્યા શું છે મિત્રો, એ પણ આપ જાણવું અગત્યનું છે. કુટુંબ એટલે સરકારી કર્મચારી, પેન્શન સાથે રહેતા અને તેના પર સંપૂર્ણ આશ્રિત પતિ કે પત્ની, ઓરસ અથવા સાવકા પૌત્રો તથા પૌત્રીઓ અને માતા પિતા તથા અપરિણિત ભાઈઓ અને બહેનો, ત્યારબાદ અપરિણિત પુત્રીઓ તથા પુત્રો અને ભાઈઓ અને બહેનોની વયમર્યાદા પચીસ વર્ષની રહેશે. મિત્રો, આમાં વયમર્યાદા પણ નક્કી છે કે પચીસ વર્ષની વયમર્યાદા રહેશે. અપરિણિત પુત્ર કે પુત્રી જો માનસિક રીતે અસ્વસ્થ હોય હોય તો તેને વયમર્યાદા લાગુ પડશે નહીં. અને આ વ્યાખ્યા હેતુ માટે વ્યક્તિની વ્યક્તિગત ઉપાર્જિત અને અનુપાર્જિત માસિક આવક મર્યાદા પાંચસોથી વધે નહીં તો જ તે સંપૂર્ણ આશ્રિત ગણવામાં આવશે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કુટુંબ વ્યાખ્યા અનુસાર કેટલા વર્ષો હોવા જોઈએ બાળકોના, ને જોઈ શકો છો મિત્રો, જે અપરિણિત પુત્રી તથા પુત્રીઓ, ભાઈઓ અને બહેનો વર્ષ વયમર્યાદા પચીસ વર્ષની રહેશે તથા અપરિણિત પુત્ર કે પુત્રી જો માનસિક રીતે મેન્ટલ હોય તો એમને કંઈ મિત્રો ઉંમરને લેવા દેવા નથી. અને વ્યક્તિગત ઉપાર્જિત અને અનુપાર્જિત માસિક આવક મર્યાદા પાંચસોથી વધુ નહીં હોય, ન હોવી જોઈએ. મિત્રો, તો કયા લાભ લઈ શકશે મિત્રો? પીએમજેવાય પીએમજેવાય છે, તમને ખબર છે, એપનલેટ હોસ્પિટલ ખાતે આ પેકેજ અનુસાર કેશલેસ સેવા મેળવી શકાશે. જો આ આદિ મુજબના સિવાયના હોસ્પિટલમાં સારવાર લીધેલ હોય તો હાલમાં ગુજરાત રાજ્ય સેવા તબીબી સારવાર નિયમ બે હજાર પંદર તથા તેના અન્ય ઠરાવ મુજબ રિએમ્બર્સમેન્ટ મળવાપાત્ર થશે. મિત્રો, તો જી કાર્ડ શું છે સૌપ્રથમ મિત્રો? જી કાર્ડ આ મહત્ત્વનું કાર્ડ છે. જી કાર્ડ તમામ કર્મચારીઓને જી સિરીઝનું એબી પીએમજેવાય મા કાર્ડ મેળવવાનું રહેશે. આ યોજનાના અમલીકરણ માટે એક નોડલ એજન્સી દ્વારા નિયમો બનાવ નિમવામાં આવશે મિત્રો, જેનું નામ છે સ્ટેટ હેલ્થ એજન્સી. જોઈ શકો છો મિત્રો, તમામ કર્મચારીઓને જી સિરીઝનું એપી પીએમજીવાય મા કાર્ડ કઢાવવાનું રહેશે. ના યોજના અમલીકરણ માટે એક નોડલ એજન્સી સરકાર દ્વારા નિમવામાં આવેલ છે, જેનું નામ છે જેનું નામ છે કે સ્ટેટ હેલ્થ એજન્સી. ઓપીડીનો ખર્ચ મળશે મિત્રો, ઓપીડીનો ખર્ચ મળશે. જેમ કે મિત્રો, ઓપીડી આઉટ પેન્શન ડિપાર્ટમેન્ટ એટલે કે નાની મોટી બીમારી કે ઈજામાં ચોવીસ કલાકથી ઓછો સમય માટે લીધેલ સારવાર. ત્યારબાદ મિત્રો, જેમાં પેશન્ટને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવતા નથી, આવા ઓપીડી ખર્ચ મળવાપાત્ર રહેશે નહીં. જોઈ શકો છો મિત્રો, શું છે આ નિયમ પણ છે કે જેમાં પેશન્ટને હોસ્પિટલ એડમિટ કરવામાં આવતા નથી અને આવા ઓપીડી ખર્ચ માટે મળવાપાત્ર રહેશે નહીં મિત્રો. ત્યારબાદ લાભ કેટલો જ મળશે? તો આ યોજના હેઠળ લાભ મેળવવા માગતા કર્મચારીઓને દસ લાખ રૂપિયા સુધીની તબીબી સારવાર કેશલેસ મળવાપાત્ર રહેશે. દસ લાખની સારવાર ઉપરના ખર્ચ માટે હાલના પ્રવર્તમાન બે હજાર પંદર નિયમ અને ઠરાવ મુજબ મેડિકલ રિએમ્બર્સમેન્ટ મળવાપાત્ર રહેશે. તો કેશલેસ પ્રક્રિયા કોણ કરશે? તો મિત્રો, આ પ્રક્રિયા nodal agency state health agency દ્વારા કરવામાં આવશે. જ્યાં સુધી જી કાર્ડ ના કઢાવેલ હોય ત્યાં સુધી જૂની પદ્ધતિ મુજબ રિએમ્બર્સમેન્ટ દ્વારા સારવારનો ખર્ચ મેળવી શકાશે. જો કોઈ અસાધ્ય રોગની સારવાર કરેલ હોય અને જો કેશલેસમાં સમાવેશ ન થઈ શકે તેવા સંજોગોમાં ઊભા થાય તો જૂની પદ્ધતિ મુજબ રિએમ્બર્સમેન્ટ દ્વારા સારવારનો ખર્ચ મેળવી શકાશે. કુટુંબના સભ્યોનું વિગતનું પ્રમાણપત્ર મિત્રો, પેન્શનરોની ટ્રેઝરી કચેરીમાંથી તથા પેન જોઈ શકો છો મિત્રો, પેન્શનર ટ્રેઝરી કચેરીમાંથી તથા અન્ય કર્મચારીની પોતાની કચેરી વડા પાસેથી કુટુંબીજનો વિગતો પ્રમાણપત્ર મેળવવાનું રહેશે. ઈ કેવાયસી કરવાનું હોવાથી તમામ સભ્યોને આધાર નંબર દર્શાવવામાં રહેશે. ત્યારબાદ મિત્રો, પેન્શન ધારકોને બેસ્ટ જે હોય તે શું છે મિત્રો, જે તમે જ્યારે તમે જે કચેરીમાં નિવૃત્ત થયેલા છે, જેમાં રિટાયર થયેલા રિટાયર થયેલા છે, સોરી મિત્રો, જે જે પેન્શનધારક મિત્રો છે, જે કચેરીમાં નિવૃત્ત થાય છે, રિટાયરમેન્ટ થયેલા છે, ત્યાંથી તમે પોતાનું પ્રમાણપત્ર મેળવી શકશો. આ બેસ્ટ ઉપયોગ રહેશે મિત્રો, તો તમારા માટે ત્યાં બેસ્ટ રહેશે. સાથે સાથે જે જે કર્મચારી છે તેમાં કર્મચારી પોતાની કચેરીના વડા પાસેથી કુટુંબીજનો વિગત પ્રમાણપત્ર મેળવવાનું રહેશે અને ઈ કેવાયસી કરવાનું હોવાથી તમામ સભ્યોનું આધાર નંબર દર્શાવ દર્શાવવાનું રહેશે.
રાજીનામા ફરજિયાત રાજીનામા ફરજ ફરજ મુક્તિ કે અન્ય સમયે આવા કિસ્સામાં જેમ સેવા સમાપ્ત કરવામાં આવે તો આવા કર્મચારી જ્યારે છેલ્લે ફરજ બજાવી હોય તે કચેરીના વડા સ્ટેટ હેલ્થ એજન્સીને અંગે તરત જાણ કરવાની રહેશે, તેઓ નામ કમી કરશે. તો મિત્રો, જોઈ શકો આવું સર્ટિફિકેટ જોશે કે સર્ટિફિકેટ નામ લખવાનું હશે, ડેટા રેટ લખવાનું રહેશે, પછી ડિપાર્ટમેન્ટ લખવાનું રહેશે અને પીપીઓ નંબર લખવાનો રહેશે. અને જો મિત્રો, આવી રીતના ફોર્મ ભરી તમારે ત્યાં મોકલવાનું રહેશે. તો મિત્રો, આ હતી આજની મહત્ત્વની.